ગત રાત્રિએ શહેરના તરસાલી વિસ્તારમાં શોરૂમ પર જઈ રહેલું છ ટ્રેક્ટર ભરેલું ટ્રેલર ભુવામાં ફસાઈ ગયું હતું, જેને ભારે જહેમત બાદ ક્રેનની મદદથી બહાર કાઢવાની ફરજ પડી હતી. vadodara શહેરમાં દર વખતની જેમ આ વખતે પણ ચોમાસાની સિઝનમાં શહેરના રાજમાર્ગો પર ખાડાઓની ભરમાર જોવા મળી રહી છે, તો બીજી તરફ રોડ પર ભુવાઓ નિર્માણ પામી રહ્યા છે. યોગ્ય કામગીરીના અભાવે રોડ બેસી જવા, રોડ પર ભુવા પડવા સહિતની સમસ્યાઓ સામે આવી રહી છે. તેવામાં તરસાલી રવિપાર્ક ચાર રસ્તા પાસેથી પસાર થઈ રહેલું છ જેટલા ટ્રેક્ટર ભરેલું ઓવરલોડેડ ટ્રેલર ભુવામાં ફસાઈ ગયું હતું. કંપનીમાંથી માલ ભરીને શોરૂમ પર જતી વખતે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ટ્રકના ટ્રેલરના પાછળના ભાગનું આખું ટાયર રોડમાં ખૂપી ગયું હતું. આ ઘટનાને લઈને રોડ બનાવવાની કામગીરીમાં વેટ ઉતાર્યો હોવાની પાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સપાટી પર આવવા પામી હતી. જ્યારે બીજી તરફ રોડ બેસી જવાના કારણે આ માર્ગ ઉપર મોટો ભૂવો નિર્માણ પામ્યો છે. જો વહેલી તકે ભૂવો પૂરવાની કામગીરી કરવામાં નહીં આવે તો આ ભૂવો મોટું સ્વરૂપ ધારણ કરી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નોંધનીય છે કે પ્રથમ વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પોલ ઉઘાડી પાડી હતી. વરસાદમાં રોડ રસ્તા ધોવાઈ જતા ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાની ફરજ પડી રહી છે.
કેવો રહ્યો કાલનો પ્રોગ્રામ? કેટલા યુનિટ થયું?
સાતસો જેવું પહોંચ્યું છે, સાડી છસો.